હનુમાન જન્મોત્સવ પર સોનગઢમાં હનુમાન દાદાની અગિયાર ફૂટની મૂર્તિ સાથે ભવ્ય કેસરિયા રેલી નીકળી હતી. એ સાથે જ હનુમાન જન્મ મહોત્સવ પર તાપી જિલ્લાના દરેક હનુમાન મંદિર પર ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને ભંડારો, મહાપ્રસાદી સાથે મહાઆરતી રાખવામાં આવી હતી. દુનિયા ચલેના શ્રી રામ કે બિના, રામજી ચલેના હનુમાન કે બિના. જેમની જયંતિ નહીં પરંતુ જન્મોત્સવ ઉજવવામાં આવે છે તેવા પવનપુત્ર હનુમાનજીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ સોનગઢ નગરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પંચવટી યુવક મંડળ, સોનગઢ શહેર હિન્દુ સમાજ અને વિશ્વ હિન્દુ પરિષદના સહકારથી ભવ્ય કેસરિયા રેલી રાખવામાં આવી હતી, જેમાં હજારો લોકો જોડાયા હતા. હનુમાન મંદિરથી સીતારામ મંદિર દેવજીપુરા સુધી નીકળેલ આ રેલીમાં બસ સ્ટેન્ડ પર હનુમાન ચાલીસા તથા સુશીલ ફટાકડા સ્ટોર પાસે હનુમાનજીની આરતી રાખવામાં આવી હતી અને ત્યારબાદ દેવજીપુરા સીતારામ મંદિર પર પૂર્ણાહુતિ પર આરતી કરી હતી. આ રેલીને સફળ બનાવવા માટે સિંધી સમાજ દ્વારા સોનગઢ બસ સ્ટેન્ડ પર ઠંડા પીણાની વ્યવસ્થા તથા સુશીલ ફટાકડા સ્ટોર પર અભિષેક ભટ્ટ અને હિંમત જૈન દ્વારા બટાકા પૌવાની વ્યવસ્થા કરાઈ હતી. સાથે આ રેલીને સફળ કરવામાં આરતી યોગદાન આપનાર રાજુભાઈ ભાવસાર, સોનગઢ ભાજપા નગરસેવક જયભાઈ શાહ સાથે અન્ય તમામનો આભાર વ્યક્ત કરાયો હતો. તાપી જિલ્લાના તમામ નાના મોટા હનુમાન દાદાના મંદિરે ભવ્ય ભંડારો, મહાપ્રસાદ અને મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરોમાં કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલા મંદિરની સામે સોનગઢ તાલુકાના તાપી જિલ્લાના ગામડાઓમાં હનુમાન દાદાના મંદિરે એવા પણ છે કે જ્યાં નળિયા, પત્ર કે થાંભલીઓ પણ યોગ્ય રીતે નથી રહી, છતાં અહીં વસ્તીઓ આદિવાસી સમાજ પોતાના ભગવાનને પોતાની યથાશક્તિ પ્રમાણે પૂજા કરતો આવ્યો છે. હનુમાન જન્મોત્સવ પર વાલોડ તાલુકાના એક ગામમાં ખ્રિસ્તી ધર્મના લોકોએ જાણી જોઈને ખ્રિસ્તી સંમેલન રાખી હિન્દુ ધર્મના લોકોની ધાર્મિક લાગણી દુભાવવાનો પ્રયત્ન કર્યો હતો. એ પણ એક દુઃખદ બાબત તાપી જિલ્લામાં બની હતી. તે સિવાય તમામ હનુમાન દાદાના મંદિરે સોનગઢ રોકડિયા હનુમાન મંદિર, જય વિજય હનુમાન મંદિર, પંચવટી હનુમાન મંદિર, આઈ કે રોડ પર આવેલા હનુમાન મંદિર, દેવજીપુરા હનુમાન મંદિર સહિત ગામડાઓમાં આવેલા તમામ મંદિરો પર ભંડારામાં મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી અને જય શ્રી રામના નારા સાથે સમગ્ર સોનગઢ નગરનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ડોક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
દર વર્ષની જેમ આ વર્ષે પણ પંચવટી યુવક મંડળ, સોનગઢ શહેર હિન્દુ સંગઠન અને વિશ્વ હિન્દુ પરિષદના પ્રયાસથી હનુમાન જન્મોત્સવની પૂર્વ સંધ્યાએ પંચવટી હનુમાન મંદિરથી સીતારામ મંદિર દેવજીપુરા સુધી ભવ્ય કેસરિયા રેલી અને શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સોનગઢ નગરના તમામ હિન્દુ સમાજના વેપારીઓ, યુવાઓ, આગેવાનો દ્વારા અગિયારસો, પાંચસો, સો, એકવીસો, એકાવનસો જેવો ફાળો આપીને આ યાત્રા કરવામાં આવી હતી અને સફળ બનાવવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા ડીજેની સેવા પૂરી પાડવામાં આવી હતી. આ પ્રસંગે અમે તમામ લોકોનો આભાર વ્યક્ત કરીએ છીએ. રસ્તામાં જેમણે ઠંડા પીણાની સેવા આપી એવા સિંધી સમાજનો અભિષેકભાઈ અને હિંમતભાઈ કે જેમણે નાસ્તાની સુવિધા આપી, એમના તમામ મિત્ર મંડળનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આ શોભાયાત્રામાં, રેલીમાં જોડાયેલા તમામ માતાઓ, બહેનો, યુવાઓ, વડીલો, તમામ સમાજના આગેવાનોનો અમે બે હાથ જોડીને આભાર વ્યક્ત કરીએ છીએ. આવો સાથ સહકાર ભવિષ્યમાં પણ આપતા રહેજો એવી આશા વ્યક્ત કરીએ છીએ. જય શ્રી રામ, પવન પુત્ર હનુમાન કી જય. સૌને હનુમાન જન્મોત્સવની ખૂબ ખૂબ શુભકામના. જય શ્રી રામ.